નરસૈયાની નગરી એટલે જૂનાગઢ. અહીં નરસિંહ મહેતાના નામે જ નરસિંહ સરોવર પણ આવેલું છે, જે સરોવર જૂનાગઢની આન બાન અને શાન ગણવામાં આવે છે. પરંતુ હવે આ નરસૈયાની નગરીમાં પણ ભ્રષ્ટાચારીઓની ભરમાર જોવા મળી છે, જેમણે નરસિંહ સરોવરના બ્યુટિફિકેશનમાં ભ્રષ્ટાચાર કર્યો છે અને આ ભ્રષ્ટાચારને ખુદ ભાજપના નેતાએ જ ખુલ્લો પણ પાડ્યો છે. ત્યારે કેવી રીતે સરોવરના બ્યુટિફિકેશનમાં કરોડોનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે અને કેવી રીતે ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી ગઈ છે, જોઈ લો. જૂનાગઢમાં ફરવા જાઓ છો અને નરસિંહ તળાવ પર ટહેલવા જવાનું વિચારતા હો તો ભૂલથી પણ ત્યાં કિનારી પર લાગેલી ટાઇલ્સ ન અડતા, બાકી તમારું માથું ફૂટી જશે. બાળકો સાથે જાઓ તો બાળકોને દૂર રાખજો, બાકી ઈજા પહોંચશે. અને હા, તળાવની કિનારી પર ભૂલથી પણ બેસવાનો પ્રયાસ ન કરતા, બાકી કિનારી સાથે જ તળાવમાં ખાબકશો, કારણ કે અહીં દરેક જગ્યા પર ભ્રષ્ટાચાર જ ભ્રષ્ટાચાર થયો છે. વિશ્વાસ ન આવતો હોય તો ભાજપના જ નેતાએ આ ભ્રષ્ટાચારને કેવી રીતે ખુલ્લો પાડ્યો છે જોઈ લો. જે નેતાજી પોલમપોલ ખોલી રહ્યા છે તે છે જયેશ બોઘરા, જે જુનાગઢ મહાનગરપાલિકાની બાંધકામ સમિતિના ચેરમેન છે. નેતાજીએ તો તળાવની મુલાકાત લીધી જ, સાથે સાથે ભ્રષ્ટાચારની પોલમપોલ ખોલતા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરને તતડાવી નાખ્યા. આ ઘટના પછી અમારી ટીમ પણ નરસિંહ સરોવરની મુલાકાતે પહોંચી તો ભ્રષ્ટાચારની પોલમપોલ અમારા કેમેરામાં પણ કેદ થઈ. તળાવની ફરતે બનાવેલી વોલની ટાઇલ્સ ઉખડીને નીચે પડી હતી. હજુ તો તળાવનું કામ પૂરું પણ નથી થયું, ત્યાં તો ભ્રષ્ટાચાર ઉડીને આંખે વળગી ગયો છે.
કાલે મારો જે વિડીયો પણ વાયરલ થયેલો છે, મેં એક વિડીયો બનાવડાવેલો છે અને મારા સાથી કોર્પોરેટરો પણ મારી સાથે હતા, મારી ટીમ પૂરી હતી અને અમે બધાએ ત્યાં જઈને નિરીક્ષણ કર્યું તો અમને એવું દેખાણું કે ભાઈ, આ લોકોએ ખૂબ જ નબળું કામ કર્યું છે કે 60 કરોડ જેવી માતબર રકમ ગવર્મેન્ટે નરસિંહ મહેતા તળાવનું બ્યુટિફિકેશન કરવા માટે જે આપેલી છે એ પૈસાને આ લોકો ધૂળ કરતા હોય એવું મને લાગતા મેં ત્યાં જઈને ચેક કર્યું અને જે કાંઈ ક્ષતિ બહાર આવી છે એ મારા વિડીયોમાં પણ છે. હવે એના માટે હું આજે કમિશનર શ્રી, સરકારશ્રી અને એમએલએ શ્રી એમને હું લેખિતમાં રજૂઆત કરવાનો છું. જે કોઈ આના પાપી છે એને કડકમાં કડક સજા થાય એવી હું માંગણી કરીશ.
સરોવરના બ્યુટિફિકેશન માટે 60 કરોડનો ખર્ચ. તળાવ હજુ જનતા માટે પણ નથી મુકાયું ખુલ્લું. તળાવ ખુલ્લું મુકાય તે પહેલા ખુલી ગઈ ભ્રષ્ટાચારની પોલ. નરસિંહ મહેતા સરોવરના બ્યુટિફિકેશનનું કામ જ્યારથી શરૂ થયું ત્યારથી વિવાદમાં રહ્યું. પહેલા ધીમી કામગીરીને લઈને વિવાદમાં રહ્યું અને હવે કામમાં ભ્રષ્ટાચારને લઈને વિવાદ સામે આવ્યો. જો કે અહીં નવાઈની વાત નથી, કારણ કે પહેલી વખત નરસિંહ મહેતા સરોવર વિવાદમાં નથી આવ્યું. ગત વર્ષે પણ જૂનાગઢના ધારાસભ્યએ ખુદ ભ્રષ્ટાચારની પોલમ પોલ ખુલ્લી પાડી હતી, જેમાં ચાલુ વરસાદે કોન્ટ્રાક્ટર આરસીસીનું કામ કરી રહ્યો હતો, છતાં જૂનાગઢ મહાનગરપાલિકાના સત્તાધીશોએ ગંભીરતા ન દાખવી. કમિશનર પણ ગોળ ગોળ વાતો કરતા રહ્યા. ત્યાં હવે ફરી ભ્રષ્ટાચાર ઉડીને આંખે વળગ્યો છે, છતાં અહીં મેયર હજુ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરને બચાવવા માંગતા હોય તેવા નિવેદન આપી રહ્યા છે, જેની સામે વિપક્ષે સવાલ ઉઠાવ્યા છે.
હવે ત્યાં આગળ જે ટાઇલ્સ લગાવી છે દિવાલમાં, એનું કામ નબળું છે, એટલે નબળું કામ તો ભારતીય જનતા પાર્ટી ક્યારેય ચલાવી ન લે અને એટલે નબળું કામ અમે ચલાવી નહીં લઈએ. એટલા માટે અમે અધિકારીઓને પણ સૂચના આપી છે અને અત્યારે હમણાં બોલાવવામાં આવ્યા હતા કે આ જે કોઈ પણ એજન્સી છે કે જે કાંઈ પણ છે, તો એ આ કામ વ્યવસ્થિત અને સરખું કરે એની અમે બધાએ નિર્ણય કર્યો છે અને એટલા માટે અમે એને સૂચના આપી દીધી છે.
હજી તો તળાવ લોકો માટે ખુલ્લું પણ નથી મૂક્યું, તો ત્યાં જો આ રીતનું કામ હોય તો આગળ શું થશે? આ જેટલી પણ વસ્તુ એમાં અત્યારે નાખેલી છે, બનાવેલી છે, એ તમામની ખરેખર તપાસ થવી જોઈએ. અને આપણે જોઈએ કે જે તે અધિકારી છે એ ક્વોલિફાઈડ નથી. આપણે જોઈએ કે આર્કિટેક્ટથી માંડી અને સિવિલ એન્જિનિયર હોવા જોઈએ, એને બદલે આપણે જોઈએ કે મિકેનિકલ એન્જિનિયરને ચાર્જ ઉપર છે અને એને આવડો બધો પ્રોજેક્ટ આપી દીધો છે, તો આ બાબતે જવાબદારી કોની? આપણે જોઈએ કે શાસક પક્ષ આમાં ખૂબ જ ઊંડો ભ્રષ્ટાચારમાં અધિકારી અને ભાજપના શાસકો જ આમાં મિલીભગત છે.
ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. ભાજપનું સૂત્ર હતું ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત, પરંતુ તેમના જ રાજમાં ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. તેમના જ નેતાઓ ભ્રષ્ટાચાર ખુલ્લો પણ પાડી રહ્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે સરોવરના બ્યુટિફિકેશનમાં ભ્રષ્ટાચાર સત્તાધીશોને કેમ નથી દેખાતો? ભાજપના નેતા ખુદ ભ્રષ્ટાચારની પોલ ખોલે છે તો કાર્યવાહી કેમ નથી થતી? શું અધિકારીઓને મોટા નેતાઓ સાથે કોન્ટ્રાક્ટરની સાઠગાંઠ છે? વારંવાર બ્યુટિફિકેશનની કામગીરી સામે સવાલો ઉઠ્યા છતાં કાર્યવાહી કેમ નહીં?
હાલ તો સરોવરના બ્યુટિફિકેશનમાં થયેલો ભ્રષ્ટાચાર ઉડીને આંખે વળગી રહ્યો છે, પરંતુ હજુ પણ મેયર, કમિશનર સહિતના નેતાઓ અને પદાધિકારીઓ કોન્ટ્રાક્ટરને બચાવવા માંગતા હોય તેવું સ્પષ્ટ છે. ત્યારે ભ્રષ્ટાચાર મુક્ત સરકારને આ ભ્રષ્ટાચાર ક્યારે દેખાય છે તે જોવું રહ્યું. જય વિરાણી, VTV news, Junagadh.